Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની ગાર્લિક બ્રેડ બનાવીશું. તો 8થી 10 લસણની કળી લીધી છે એક કડાઈમાં. તેની અંદર 2 ચમચી તેલ નાખીને તેને ઢાંકીને રાખી મૂકવું 2 મિનિટ. પછી તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે લસણને તળાવવા દેવું. લસણ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દેવો. અહીંયા સરસ મજાનું આપણું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે અને હવે આપણે તેમાં 2થી 3 ચમચી બટર નાખી દઈશું, જે મેલ્ટ થઈ જાય એકદમ એટલે. અને થોડા લીલા ધાણા નાખી દઈશું, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે ગરમ ગરમમાં અને સુગંધ પણ સારી આવે ધાણાની. પછી આપણે ચોપરમાં તેને ચોપર કરી દેવું, જેથી લસણ એકદમ ક્રશ થઈ જાય. તો અહીંયા બીજું બટર મેં નાખ્યું છે, તો આ રીતનું બટર નાખી દેવું ઠંડુ. આ રીતે સરસ મજાનું આપણું ગાર્લિક બટર તૈયાર થઈ ગયું છે. પછી આપણે 4 બ્રેડ લીધી છે. ચારે બ્રેડની ઉપર આ રીતે ગાર્લિક બટર લગાવી દેવાનું, એક એક ચમચી જેટલું. પછી તેના ઉપર આપણે પ્રોસેસ ચીઝ નાખીશું. તો અહીંયા મેં 4 બ્રેડ લીધી છે, તેની પર 2 પ્રોસેસ ચીઝ નાખ્યા છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો તમે આ રીતે ગાર્લિક બ્રેડ નહીં બનાવી હોય તો જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે એકદમ જ. પછી તેના પર આપણે મોઝરેલા ચીઝ નાખીશું. જરૂર પડે તે પ્રમાણે આપણે મોઝરેલા ચીઝ નાખી દેવું. પછી તેના પર ચીલી ફ્લેક્સ નાખીશું. પછી તેના પર ઓરેગાનો નાખીશું અને થોડો ચાટ મસાલો છાંટી દઈશું. પછી આપણે નોનસ્ટિક પેન લઈશું. નોનસ્ટિક પેન પર બટર લગાવી દઈશું અને ચારે બ્રેડને આપણે નોનસ્ટિક પેન પર મૂકી દઈશું. તેને 2 મિનિટ માટે ઢાંકી દઈશું. એકદમ ધીમા તાપે થવા દેવાનું છે. તેને આ રીતે ઢાંકી દેવી. 2 મિનિટ ઉપરનું સ્ટીલ ગરમ થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવો. પછી થોડી વાર રહીને તેને કાઢવી, જેથી આપણું ચીઝ સરસ મજાનું મેલ્ટ થઈ જાય. તો અહીંયા સરસ મજાની આપણી ગાર્લિક બ્રેડ તૈયાર થઈ ગઈ છે.